ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગરમાં સોશિયલ મીડિયામાં રિલ્સ મૂકવી યુવકને ભારે પડી. કાર સ્ટન્ટની રીલ્સ બનાવી રોશન મીડિયામાં અપલોડ કરી એસઓજી પોલીસે દબોચ્યો. સોશિયલ મીડિયા પર ફેમસ થવાના ચક્કરમાં શહેરમાં બેદરકારીપૂર્વક કાર ચલાવી સ્ટન્ટ કરતા રીલ્સ બનાવી ભાવનગરના એક યુવકને ભારે પડી છે. કાળા તળાવ વિસ્તારમાં રહેતા ગોપાલ નામના યુવકે પોતાની કારમાં જોખમી સ્ટન્ટ કરી તેના વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કર્યા હતા. આ વીડિયો વાયરલ થતા જ ભાવનગર એસઓજી પોલીસ હરકતમાં આવી હતી અને વિડીયોના આધારે ગોપાલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, ગોપાલ નામના યુવકે પોતાની કારને જાહેરમાં બેદરકારીપૂર્વક અને જોખમી રીતે ચલાવી હતી અને તેના સ્ટન્ટના વીડિયો બનાવી અને સોશિયલ મીડિયા પર અપલોડ કર્યા હતા. આ પ્રકારના વીડિયો યુવાનોમાં ખોટી પ્રેરણા પૂરી પાડી શકે છે અને ટ્રાફિક નિયમોના ભંગ ઉપરાંત અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે પણ જોખમ ઊભું કરી શકે છે. આ વીડિયો ભાવનગર એસઓજી પોલીસના ધ્યાને આવતા જ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. વિડીયોમાં દેખાતી કાર અને તેના ચાલકની ઓળખ કરી એસઓજી પોલીસે કાળા તળાવ ખાતેથી ગોપાલને ઝડપી પાડ્યો હતો. પોલીસે ગોપાલ વિરુદ્ધ બેદરકારીપૂર્વક વાહન ચલાવવા અને ટ્રાફિક નિયમોના ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ગોપાલ પાસે પોતાના કૃત્ય બદલ માફી પણ મંગાવી હતી. News nine Gujarati, Bhavnagar.